હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીવાર ગુજરાતી સાહિત્યની વાત કરવી છે, બરાબર છે. ગુજરાતી સાહિત્યમાં આપણે અત્યાર સુધી મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે ભક્તિ યુગ આપણે જોઈ લીધો, બરાબર છે. ત્યારબાદ આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત કરી હતી, બરાબર છે. અને આ અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં આપણે કેટલા યુગ જોયા? તો સૌથી પહેલો યુગ જોયો આપણે સુધારક યુગ, બરાબર છે, સુધારક યુગ જોયો. ત્યારબાદ આપણે જોયો સાક્ષર યુગ, ઓકે, સાક્ષર યુગ જોયો. સાક્ષર યુગ પૂર્ણ કર્યા બાદ આપણે જોયો, હવે જોશું ગાંધી યુગ, બરાબર છે. અને ગાંધી યુગ પૂર્ણ કર્યા બાદ આપણે જોશું અનુગાંધી યુગ, અનુગાંધી યુગ અને છેલ્લો યુગ આપણે જોશું આધુનિક યુગ, બરાબર છે. તો આટલા બધા આપણે યુગ જોવાના છે, પણ કેને રિલેટેડ જોવાના છે? તો પાઠ્યપુસ્તકોમાં જે કંઈ કવિ અને સાહિત્યકારો આપેલા છે, કવિ, લેખક કે પછી સાહિત્યકાર જે કાંઈ પાઠ્યપુસ્તકમાં આપેલા છે, એટલે કે જીસીઈઆરટી અથવા તો એનસીઈઆરટીમાં આપેલા છે, એટલા જ સાહિત્યકારો આપણે જોવાના છે. તો આજે આપણે શરૂ કરશું ગાંધીયુગ અને ગાંધીયુગના એમ કહેવાય કે પ્રથમ વ્યક્તિ એટલે કે ગાંધીજી વિશે આજે આપણે જોવાનું છે, બરાબર છે. તો જો ગાંધીયુગમાં પહેલા વાત કરી લઈએ અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ગાંધીયુગ, બરાબર છે. તો આ ગાંધીયુગમાં આપણે કેટલા સાહિત્યકારો જોવાના છે તો એ જોઈ લઈએ. સમયગાળો મેં તમને કીધું હતું 1920થી 1950 અથવા તો 60 તમે લખી શકો, બરાબર છે. 1950 સુધીનો એ ગાંધીજીનો સમયગાળો ગાંધીયુગનો રહેશે, બરાબર. તો જો આપણે ગાંધીયુગમાં કેટલા સાહિત્યકારો આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા છે એની વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો ગાંધીજી છે, ઝવેરચંદ મેઘાણી છે, કાકા સાહેબ કાલેલકર છે, ઉમાશંકર જોશી છે, સ્નેહરશ્મિ છે, બરાબર છે, ધૂમકેતુ છે, સુંદરમ છે, જયશંકર ભોજક છે, હરિહર ભટ્ટ છે, સ્વામી આનંદ છે અને કિશનસિંહ ચાવડા. તો એટલા સાહિત્યકારો વિશે આપણે વાત કરીશું, બરાબર છે. તો ચાલો આગળ જોઈએ, ગાંધીજી વિશે પરિચય લઈએ. તો બધાને ખબર છે ગાંધીજીનો જન્મ ક્યારે થાય છે, 2 ઓક્ટોબર 1869. ગાંધીજીનું ઘણું બધું વ્યાપ, એમ કહેવાય કે ગાંધીજી ભણવા એ ખૂબ જ લેન્ધી હોય છે, કારણ કે એનો ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહેલું છે. ઇતિહાસના પોર્શનમાં પણ ગાંધીજી આવશે, સાહિત્યના પોર્શનમાં પણ ગાંધીજી આવશે. તો અહીંયા આપણે સાહિત્યની વાત કરીએ છીએ તો ગાંધીજીને ખાલી સાહિત્ય રિલેટેડ જે કંઈ બાબતો છે એ જ આપણે જોઈશું, બરાબર છે. બાકી ગાંધીજીનો જીવન પરિચય ને એ આખી વસ્તુ છે એ કેમ આવશે? ઇતિહાસમાં આવશે, બરોબર.
સાહિત્ય રિલેટેડ આપણે જોવાનું છે તો જોઈએ સ્થળ, જન્મ સ્થળ કયું છે? પોરબંદર, બરાબર છે. પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. માતાનું નામ છે પુતળીબાઈ અને પુત્રનું નામ છે મણિલાલ, હરિલાલ, રામદાસ અને દેવદાસ, બરાબર છે. મણિ, હરિ, રામ અને દેવદાસ. ગાંધીજીએ 1920માં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી હતી, બરાબર છે. ગાંધીજીની સત્યના પ્રયોગો વિશ્વભરની ઉત્તમ આત્મકથાઓમાંની એક છે, બરાબર છે. સત્યના પ્રયોગો તેમના જે કંઈ લખાણો છે, એટલે ગાંધીજીના જે કંઈ લખાણો છે, એના પત્રો છે જે અંગ્રેજોને લખવામાં આવ્યા કે જે આમ જનતાને લખવામાં આવ્યા, એ તમામ લખાણોને છે એ ગાંધીજીના અક્ષરદેહ નામના ગ્રંથમાં સંગ્રહિત કરવામાં આવેલા છે, બરાબર છે. ગાંધીજીએ કહ્યું હતું કે અંગ્રેજી ભાષાના શબ્દોની જોડણી ખોટી કરતા આપણને શરમ લાગે છે, તેના કરતાં માતૃભાષાની જોડણીનો વધ કરતાં વધારે શરમ લાગવી જોઈએ. આ વાક્ય કોનું છે? તો ગાંધીજીનું છે, બરાબર છે. અંગ્રેજી ભાષાના શબ્દોની જોડણી ખોટી કરતાં આપણને શરમ લાગે છે, તેના કરતાં માતૃભાષાની જોડણીનો વધ કરતાં વધારે શરમ લાગવી જોઈએ. આ વાક્ય કોનું છે? તો આ વાક્ય છે ગાંધીજીનું, બરાબર છે. તેમના પર રશિયન લેખક ટોલ્સ્ટોયનો ઊંડો પ્રભાવ જોવા મળે છે, બરાબર છે. આગળ વાત કરીએ, તેમની સર્વોદય કૃતિ છે એ રસ્કિન બોન્ડની અનટુ the લાસ્ટનો ગુજરાતી અનુવાદ છે, બરાબર છે. જનસામાન્યથી પણ સમજી શકાય તેવી સાદી, સરળ અને સીધે સીધી તેમના મન પર અસર કરે એવી ભાષાનો આગ્રહ તેમણે સાહિત્યમાં રાખ્યો છે, બરાબર છે. ટોલ્સ્ટોયની કૃતિ વોર એન્ડ પીસ નો તેમના પર ઊંડો પ્રભાવ જોવા મળે છે, બરાબર છે. ભારત સરકાર દ્વારા તેમની તમામ કૃતિઓ છે, પત્રો છે, લખાણો છે, એ બધાને ગુજરાતીમાં ગાંધીજીનો અક્ષય દેહ એ શ્રેણી ગ્રંથમાં સંગ્રહ કરવામાં આવ્યા છે અને અંગ્રેજીમાં કલેક્ટેડ વર્ક્સ ઓફ મહાત્મા ગાંધીના શીર્ષ હેઠળ પ્રકાશિત કરવામાં આવેલા છે, બરાબર છે. ગાંધીજીએ પોતાની આત્મકથા સત્યના પ્રયોગો તેમના બાળપણથી લઈ અને 1920 સુધીના જીવનનું વર્ણન કરેલ છે, બરાબર છે. સત્યના પ્રયોગો છે એમાં ગાંધીજીના કયા સમયગાળાના જીવનનું વર્ણન કરવામાં આવ્યું છે? તો બાળપણથી લઈ અને ઈસવીસન 1920 સુધીના. સત્યના પ્રયોગો છે એ વર્ષ 1925થી 1929 દરમિયાન નવજીવનમાં ક્રમશઃ છપાતી, નવજીવન નામના સામાયિકમાં ક્રમશઃ છપાતી, જ્યારે અંગ્રેજીમાં એનું અનુવાદ યંગ ઇન્ડિયામાં છાપવામાં આવતું હતું, બરાબર છે. આ પણ વસ્તુ આપણે ખાસ યાદ રાખવી. ગાંધીજીના હિન્દ સ્વરાજ, સત્યાગ્રહ આશ્રમનો ઇતિહાસ અને આરોગ્યની ચાવી, આ ત્રણ પુસ્તકોને બાદ કરતા તેમનું તમામ લખાણ તેમના સાપ્તાહિકોમાં છપાયું હતું. બરાબર છે. આ ત્રણ જે પુસ્તકો છે એને બાદ કરતા એનું જેટલું કંઈ લખાણ છે એ બધું છે એ આ સાપ્તાહિકોમાં જે છે એ પ્રકાશિત થઈ અને લોકો સુધી પહોંચતું હતું. આગળ વાત કરીએ, 1982માં ગાંધી નામની ફિલ્મ બની હતી, જેના દિગ્દર્શક કોણ હતા? રિચર્ડ એટનબરો. બરાબર છે. કોણ હતા? રિચર્ડ એટનબરો. પછી વર્ષ 2007માં ગાંધી my father નામની ફિલ્મ બની હતી. બરાબર છે. અને આ ફિલ્મ છે આ ફિલ્મમાં ફિરોઝ અબ્બાસ ખાન કોણે બનાવી હતી? ફિરોઝ અબ્બાસ ખાને. હવે ગાંધીજીની મુખ્ય રચનાઓ, મુખ્ય કૃતિઓની વાત કરી લઈએ તો સૌથી પહેલી છે સત્યના પ્રયોગો. કેટલા ભાગમાં હતી? 5 ભાગમાં, 1થી 5. નવજીવન છે, યંગ ઇન્ડિયા છે, હરિજન બંધુ છે, આરોગ્યની ચાવી છે, અનાશક્તિ યોગ છે, મંગલ પ્રભાત છે, વ્યાપક ધર્મ ભાવના છે, દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ છે, હિન્દુ સ્વરાજ છે. બરાબર છે. પછી વાત કરીએ તો સત્યમય જીવન છે, રચનાત્મક કાર્યક્રમ છે, સત્યાગ્રહ આશ્રમનો ઇતિહાસ છે, મારા સ્વપ્નનું ભારત છે, કુદરતી ઉપચાર, કેળવણીનો કોયડો. તો આટલી રચનાઓ છે એ આપણે મહાત્મા ગાંધીની યાદ છે એ રાખીશું. બરાબર છે. સત્યના પ્રયોગો, નવજીવન, યંગ ઇન્ડિયા, હરિજન બંધુ, આરોગ્યની ચાવી, અનાશક્તિ યોગ, મંગલ પ્રભાત, વ્યાપક ધર્મ ભાવના, દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, હિન્દુ સ્વરાજ, બરાબર છે, સત્યમય જીવન, રચનાત્મક કાર્યક્રમ, સત્યાગ્રહ આશ્રમનો ઇતિહાસ, મારા સ્વપ્નનું ભારત, કુદરતી ઉપચાર, કેળવણીનો કોયડો. બરાબર છે. આટલી રચનાઓ આપણે કોની યાદ રાખશું? તો ગાંધીજીની યાદ રાખશું. અને પાઠ્યપુસ્તકમાં આપેલી છે હાઈસ્કૂલમાં. બરાબર છે. આ કવિ પરિચય એકવાર વાંચી લેજો. બરાબર છે. આમાં જે કાંઈ ગાંધીજીનો પરિચય આપેલો છે એ અવશ્ય એકવાર વાંચી તમારે લેવો, વિડીયો ઊભો રાખી અને એકવાર વાંચી લેજો. બરાબર છે. અને ચોરી અને પ્રાયશ્ચિત એ પણ વાંચી લેવું. બરાબર. પછી આ એક પ્રશ્ન છે, એનો તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. મહાત્મા ગાંધીની આત્મકથા સત્યના પ્રયોગ છે એનો અંગ્રેજી અનુવાદ કોણે કર્યો? આ તમારે પ્રશ્ન ગોતવાનો છે હોમવર્કમાં. બરાબર છે. હોમવર્કમાં આ પ્રશ્નનો આન્સર ગોતી અને પછી કોમેન્ટ કરવાની છે. બરાબર છે. Option A Jawaharlal Nehru, B Sardar Patel, C Mahadevbhai Desai કે ડી ભૂલાભાઈ દેસાઈ. બરાબર છે. સાચો જવાબ આશા કરું છું કે તમને બધાને મળશે અને તમને ઘણા ખરાને આવડતો હશે, તો કોમેન્ટમાં ભૂલ્યા વગર અચૂક જણાવો.